Hello guys, welcome back to RP VLOGS. આજે આપણે નીકળી જઈએ ઘેરથી વિસનગર જવા માટે. હવે વિસનગર જઈને પછી જઈશું આપણો કોલેજ. ભાઈ, ફાઇનલી બહુ વેટ કર્યા પછી બસ મળી ગઈ આપણને. એક બસ આવી હતી પણ એ આખી ભરાઈ જઈ હતી, મિની બસ. આજે તો આપણે ભાઈ મોડા આવીએ કોલેજમાં. આ રહ્યું ખેરાલુ ડેપો. આપણે હવે જઈએ કોલેજમાં. મનને વહેલા વહેલા આવી ગયો હતો એટલે મનને તો પહોંચી ગયો હતો. આજ તો ભાઈ લેક્ચરમાં કશું આપણું હતું નહીં લેક્ચર, એટલે આપણો કોઈ ભણ્યા નતા, બરાબર. મનને બે અમે બે હતા. પછી હવે મનની બસનો ટાઈમ થયો એટલે અમે નીકળી ગયા હવે ડેપો જવા માટે, બરાબર. મનને તો બસ આવી જાય 1:30 વાગે.
ભાઈ, આપણે તો ફરવા જઈએ ખાલી રોજ કોલેજમાં. ભણવા તો આપણે ખાલી સોમવાર ને મંગળવારે આવવાનું.
તો ગાઈસ, હવે આપણે બેસી જઈએ વિસનગર જવા માટે. મને તો જતો રહ્યો ભાઈ દોઢની બસમાં. તો ભાઈ, આજ તો કોલેજમાં જઈને નાસ્તો કરી એમના પાછા આવી ગયા હતા, કારણ કે મને એમને બોલાયા હતા આપણને, કોઈ લેક્ચર વેક્ચર હતું નહીં, એટલે પછી મને લીધે આપણે ફરવું પડ્યું. હવે કાલે શનિવારે એટલે જોઈએ જવું ના જવું કાલે વિચારીશું. તો ચલો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.